નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. મેટ્રોની કામગીરી દરમિયાન મેટ્રોની ક્રેન તૂટી. નાના વરાછા સ્થિત ચીકુવાડી નજીકનો બનાવ. ક્રેન એક મકાન પર તૂટી પડી, મકાનને નુકસાન. સુરતમાં મેટ્રોની કામગીરી ફરી વિવાદમાં આવી છે. સુરતના વરાછા વિસ્તારમાં મેટ્રોની કામગીરીને લઈ અનેકવાર પ્રશ્નો ઊભા થયા છે, ત્યારે તાજેતરમાં મેટ્રો પ્રોજેક્ટમાં ક્રેન તૂટી પડવાથી વધુ એક દુર્ઘટના સામે આવી છે, જ્યારે ક્રેન અચાનક તૂટી પડી, જેના કારણે બાજુમાં આવેલા મકાન પર ધડાકાભેર પડી હતી. આ ઘટના થતાં સમગ્ર વિસ્તારમાં અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ સદનસીબે કોઈ બીજી જાનહાનિ થવા પામી નહોતી. આ ઘટનાની પોલીસ તથા ફાયર વિભાગની કરાતા ફાયર વિભાગને અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી સમગ્ર ઘટનાનો ચિતાર મેળવ્યો હતો.
15 મિનિટ પછી મને જાણ થઈ. ઘટના સ્થળ પર હું ને સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી અત્યારે આવ્યા છે. કોઈ જાનહાનિ નથી થઈ. થોડા દિવસ પહેલા પાનની જે ઘટના થઈ ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા ગુજરાત મેટ્રો રેલને તાકીદ કરવામાં આવી કે આવી ઘટના ફરીવાર નહીં બને. આ રીતે વારંવાર જો ઘટના બનશે તો કાયદેસરની જે તે ગુજરાત મેટ્રો રેલના અધિકારી હોય એની પર એક્શન પણ લે, આ કોન્ટ્રાક્ટર હોય એની પર એક્શન લે. કોઈ જાનહાનિ નથી થઈ, પણ જાનહાનિ થઈ હોત તો હમણાં થોડીક મને વાત કરી કે હમણાં સ્કૂલ છૂટવાનો પણ સમય હતો, એટલે એક મોટી દુર્ઘટનાથી આપણે બચી ગયા છે. આવી ઘટના ફરીવાર નહીં થાય તે માટે મેં ગુજરાત મેટ્રો રેલના અધિકારીઓને સુરત મહાનગરપાલિકા દ્વારા હમણાં જ મેં ચેરમેનશ્રીએ વાત પણ કરી છે. તેમના અધિકારીઓ પણ થોડો સમયમાં આવે છે. ફરીવાર વારંવાર ઘટના નહીં થાય તે માટે કાયદેસરના પગલાં ભરે તેવું ગુજરાત મેટ્રો રેલના અધિકારીઓને અમે સૂચના પણ આપી છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.